હેલો ગાઈસ, હવે હું ટ્રેક્ટર હાંકવા જાઉં છું અને કપા બહુ મોટો થઈ ગયો એટલે એ કેવી રીતના રાપ હકાય ને એ તમને હું બતાવીશ. ને કપા મોટો થઈ જાય તોય હાંકી શકાય ટ્રેક્ટર, એ બતાવું તમને. જો કપા આટલો મોટો થઈ ગયો, આ કપાસ આની અંદર નાનું ટ્રેક્ટર હાલી જાય, ડારખાઈનો ભાંગે ને કાંઈ નહીં. જો આવડો મોટો કપા થઈ ગયો તોય ટ્રેક્ટર હાલી જાય. એટલે તમને હું બતાવીશ કે એ કેવી રીતના એ લાકડા અને એ એક બાજુ આમ ફોડી દેવાનું ટ્રેક્ટર હે ને સાઈડ સાઈડમાં એ. આ તમને ટ્રેક્ટર બતાવીશ ને હાલો અહીંયા જાય. હવે આ છે, આ થોડોક નાનો કપા રહી ગયો આટલો. પછી આના પછી આ રાપ હાંકી, રાપ હાંકીને એને હજી પાળા ચડાવવાના, એટલે રાપ અત્યારે હાંકી દીધી. પછી અત્યારે હવે 2-3 વાગે પાળા ચડાવવાના છે, એટલે પાળા ચડી જાય ભેગા ભેગા અને ખડે ડટાઈ જાય. જો આ રાપ આવી રીતના હાંકી દેવાની, પછી પાળા મસ્તીના ચડી જાય. હા, એક ટ્રેક્ટરથી નકર ઓલો બે ખોખાથી જોઈન્ટ કરવું પડશે. એ બે ખોખાથી જોઈન્ટ કરશું ને તો હજી 4 માણા જોઈએ, એટલે હું એક ખોખું જ જોડીશ ટ્રેક્ટર, એટલે ડાયરેક્ટ હાલેલું જાય, ડારખાઈનો ભાંગે ને કાંઈ નહીં. ચાલો તમને હું બતાવું એ ઓલું કેવી રીતના ડારખાનો ભાંગે. લાકડા ફોડી દેવાના આ ટ્રેક્ટરે એક સાઈડ એમ. જો આવી રીતના આની અંદર બેહાડી દેવાનું, અહીંયા એને ટાઈટ કરી દેવાનું આમ, એટલે ટાયરને આમ સાઈડમાં કરી નાખે ને એટલે એ ડારખા ભાંગે નહીં. અહીંયા છે એક સાઈડ, જો પાણા અહીંયા મૂકવા પડે. તો આ બાજુ લાકડા ખોડેલા એટલે કપા ભાંગે જ નહીં. ડારખા આમ વાંકા થઈ જાય ને એટલે ડારખા ન ભાંગે, રાપ હાલી જાય. હાલો આગળ હું તમને હાંકીને બતાવું હવે.
જો દોસ્તો, આની અંદર એ ડાળખા ભાંગે જ નહીં એકે, જોઈ શકો છો તમે. જો જોયું દોસ્તો, આમાં એને આમ ડાળખા ભાંગીને એને કાંઈ નહીં. જો આ ખાલી વાંકા વારેલા છે, આ ડાળખા ભાંગે જ નહીં. તમારે પણ આવું હાંકવું હોય ને તો તમે હાંકી શકો છો. આમ લાકડા એક બાજુ બાંધીને હાંકી શકાય તમારે તે. આવું જુગાડ કરાય. હવે આ મોટો કપા આટલો થઈ ગયો તોય કે હું આ ટ્રેક્ટર હાંકું. જો પાળા હજી તો અમે પાળાય નથી ચડાવ્યા આમાં. જો આપણે ને આ આપણે ડોકે ડોકે એટલા આવી ગયા છે, આ એટલો કપા મોટો થઈ ગયો. અમુક લોકો તો ઓલો નાનો કપા હોય ને એટલે પારા ચડાવી નાખે છે, એમાં પાછું ખડ થઈ જાય. એટલે મોટો થોડો કપા થઈ જાય ને એમાં જ મોટો કપા થાય એટલે પછી પાળા ચડાવાય. કેમ કે નાના કપામાં તો આપણે પાળા ચડાવી નાખીએ તો એમાં પાછી શું થાય કે આ ખડ થઈ જાય એટલે પાછું નીંદવું પડે. આ મોટો કપા થાય ને એટલે સારું કહેવાય, પાળા ચડી જાય ને પછી ખડે થાય નહીં. એટલે આ બ્લોગ વિડીયોમાં તમને પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો દોસ્તો. એમે બહુ સપોર્ટ કરો છો તમે અને રોજ અમારે એને સબસ્ક્રાઈબ વધતા જઈએ દોસ્તો તમારા ત્યારથી, એટલે સારું છે. અને એમને એમ સપોર્ટ કરતા જાજો દોસ્તો. આ બ્લોગ વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય જવાહર, જય આદિવાસી.